આજે ભાદરવી મહાકુંભનો પાંચમો દિવસ છે, ત્યારે નાચતા ગાતા હાથમાં ધજાઓ લઈને બોલ મારી અંબેના નાદ સાથે 4 દિવસમાં 16.36 લાખથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કર્યા.
ભાદરવી મહાકુંભનો આજે પાંચમો દિવસ છે. ધૂમધામથી મા જગતજનની અંબાના ધામે ભાદરવી પૂનમનો મહામેળો યોજાઈ રહ્યો છે. શક્તિપીઠ અંબાજી ખાતે ભક્તોનો મોટો ધસારો જોવા મળી રહ્યો છે. અંબાજી આવતા તમામ માર્ગો પર માઈ ભક્તો ઉભરાઈ રહ્યા છે. ચારે તરફ ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. નાચતા ગાતા ભક્તો હાથોમાં ધજાઓ લઈને અંબાજી મંદિરે પહોંચી રહ્યા છે. અંબાજી મંદિરના દર્શન પથથી લઈ મંદિર સુધીની તમામ રેલિંગોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આજે મંદિરમાં વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તો માતાજીના પ્રતિ આસ્થા અને શ્રદ્ધાને લઈ હજારો કિલોમીટરની પદયાત્રા કરી માતાજીના દર્શન કરી રહ્યા છે. અનેક સંઘો માના ધામે મોટી ધજાઓ સાથે ઢોલ નગારાઓ અને બોલ મારી અંબે જય જય અંબેના જયઘોષ સાથે અંબાજી તરફ આવી રહ્યા છે. કોઈ પણ થાક વિના ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મંદિરમાં ભક્તોનો મેળાવડો લાગ્યો છે અને ફરજ બજાવી રહેલ પોલીસ કર્મીઓ પણ ભક્તિના રંગે રંગાયા છે અને નાચતા ગાતા જય અંબેના નાદ સાથે ભક્તોને દર્શન કરાવી રહ્યા છે. લોકો પણ પોલીસ કર્મીઓ સાથે મગ્ન બની મા અંબાના દર્શન કરી રહ્યા છે. અંબાજી મહાકુંભના 4 દિવસ દરમિયાન 16,36,000થી વધુ માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો છે અને સતત અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે.